તમામ માતાઓ બહેનોનું અમારું યુટ્યુબ ચેનલ ધાર્મિક મ્યુઝિકલમાં સ્વાગત છે. અહીં તમને ધૂન, ભજન, kirtan, bhakti sangeet જેવા ધાર્મિક ગીતો લખેલા મળી જશે. તો અમારે અવનવા kirtanની માહિતી તમને સૌથી પહેલા મળે તે માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો kirtanની શરૂઆત કરીએ. એ હરી વિના અંધારું મારા વાલા, પ્રભુ વિના અંધારું રે.
એ હરી વિના અંધારું મારા વાલા, પ્રભુ વિના અંધારું રે.
એ હરી વિના અંધારું મારા વાલા, પ્રભુ વિના અંધારું રે.
એ હરી વિના અંધારું મારા વાલા, પ્રભુ વિના અંધારું રે.
એ ગાડી વસાવે મેં તો બંગલા બનાવ્યા.
એ ગાડી વસાવી મેં તો બંગલા બનાવ્યા.
એ ગાડી વસાવે મેં તો બંગલા બનાવ્યા.
એ ગાડી વસાવી મેં તો બંગલા બનાવ્યા.
હે મા બાપ વિના અંધારું મારા વાલા, હરી વિના અંધારું રે.
હે મા બાપ વિના અંધારું મારા વાલા, હરી વિના અંધારું રે.
હા હરી વિના અંધારું મારા વાલા, પ્રભુ વિના અંધારું રે.
હા હરી વિના અંધારું મારા વાલા, પ્રભુ વિના અંધારું રે.
હે ખેડૂતે ખેતર ખેડી મિલ્યા છે.
એ ખેડૂતે ખેતર ખેડી મેલ્યા છે.
એ ખેડૂતે ખેતર ખેડી મેલ્યા છે.
એ ખેડૂતે ખેતર ખેડી મેલ્યા છે.
હે વરસાદ વિના અંધારું મારા વાલા, હરી વિના અંધારું રે.
હે વરસાદ વિના અંધારું મારા વાલા, હરી વિના અંધારું રે.
હા હરી વિના અંધારું મારા વાલા, પ્રભુ વિના અંધારું રે.
હા હરી વિના અંધારું મારા વાલા, પ્રભુ વિના અંધારું રે.
હે આકાશમાં વીજળી કેવી ચમકે છે.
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 હે ચંદ્ર વિના અંધારું મારા વાલા, હરી વિના અંધારું રે.
હે ચંદ્ર વિના અંધારું મારા વાલા, હરી વિના અંધારું રે.
આ હરી વિના અંધારું મારા વાલા, પ્રભુ વિના અંધારું રે.
હા હરી વિના અંધારું મારા વાલા, પ્રભુ વિના અંધારું રે.
હે નરસિંહ મહેતાના સ્વામી શામળિયા.
હે નરસિંહ મહેતાના સ્વામી સામળિયા.
હે નરસિંહ મહેતાના સ્વામી શામળિયા.
હે નરસિંહ મહેતાના સ્વામી સામળિયા.
હે ગોપીઓના આનંદ પામી મારા વાલા, હરી વિના અંધારું રે.
હે ગોપીઓના આનંદ પામી મારા વાલા, હરી વિના અંધારું રે.
હરી વિના અંધારું મારા વાલા, પ્રભુ વિના અંધારું રે.
હા હરી વિના અંધારું મારા વાલા, પ્રભુ વિના અંધારું રે.
આ હરી વિના અંધારું મારા વાલા, પ્રભુ વિના અંધારું રે.
હા હરી વિના અંધારું મારા વાલા, પ્રભુ વિના અંધારું રે.